Vadodara શહેરના કારેલીબાગ બહુચરાજી રોડ પર આવેલ ખાસવાડી સ્મશાનમાં 20થી વધુ કાગડાઓના મોત થયા છે, છતાં પણ પાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નહીં આવતા સામાજિક કાર્યકર નારાજગી દર્શાવી છે. શહેરના કારેલીબાગ બહુચરાજી રોડ પર આવેલ ખાસવાડી સ્મશાનમાં થોડાક દિવસથી અચાનક કાગડાના મોત થઈ રહ્યા છે અને અત્યાર સુધી 20થી વધુ કાગડાઓના મોત થયા છે, તેમ છતાં પણ પાલિકા કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. ત્યારે આજે સામાજિક કાર્યકર અતુલ ગામેચી સ્થળ પર પહોંચ્યા હતા અને 10થી વધુ મૃત કાગડાઓ એકત્ર કરી દફનવિધિ કરી હતી. જ્યારે અન્ય કાગડાઓમાં જીવાતો પડી ગઈ છે, ત્યારે અતુલ ગામેચીએ કાગડાઓના મોતની તપાસ કરવાની માંગ કરી છે.
જોવા જઈએ તો આ ખાસવાડી સ્મશાનમાં અનેક કાગડાના અત્યારે મૃત્યુ થયા છે. અત્યારે 10 કાગડા તો આપણને અહીંયા મળ્યા જ છે, બીજા કાગડા આમ તેમ બધે પડેલા છે. અનેક કાગડાઓમાં જીવાતો પડી ગઈ છે, કીડીઓ પણ આવી ગઈ છે. હવે અચાનક આ કાગડા મર્યા છે તો કાંઈક કારણ એવું લાગી રહ્યું છે કે ખાવામાં કશું આવ્યું હશે યા તો પછી કોઈ કશું ખવડાવ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. જોવા જઈએ તો કદાચ વાતાવરણની અસરના કારણે પણ કાગડા મર્યા હોય, પરંતુ આની તપાસ કરાવવી જોઈએ, કારણ કે આ કાગડા જે મરી રહ્યા છે તો કદાચ એના રખડતા કૂતરાઓ પણ આને ખાઈ શકે છે અને કૂતરાઓ આપણને પણ કદાચ બચકું ભરે તો આપણને પણ રોગ લાગી શકે છે. તો જે તે આરોગ્ય વિભાગ હોય કે અન્ય વિભાગ દ્વારા ખાસવાડી સ્મશાનની મુલાકાત લઈને કાગડાઓનું જે પણ પરીક્ષણ નિરીક્ષણ કરવાનું હોય એની તપાસ કરવાની, તપાસ કરીને એના report vadodara શહેરની જનતાને જણાવે. સાથે આ કાગડા જે અત્યારે અહીંયા છે એને દટન ક્રિયા પણ અહીંયા અમે કર્મચારીઓ દ્વારા કરાવવાના છે. પરંતુ મહત્ત્વની બાબત છે કે આરોગ્ય વિભાગ અને જે તે પ્રાણી સંગ્રહાલયો કે જે પણ અંડરમાં આવતું હોય એમણે આ તાત્કાલિક તપાસ કરાવીને કાગડાઓના મરણ રોકાય તેવા પ્રયાસ કરવા જોઈએ.
જ્યારે વન વિભાગમાં જાણ કરતા વન વિભાગના કર્મચારી પહોંચી ગયા હતા અને મૃત કાગડાઓને તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.